જોઈ રહ્યા છો, આ છે મિત્રો આપણે જુનાગઢી ગોટી એપલ ડોલી. નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારા માટે લઈને આવી ગયો છું ફરીવાર મિત્રો ઘણા બધા દિવસો બાદ મિત્રો આપણી આ નર્સરીનો એક વિડીયો. તો મિત્રો ઘણા અઢળક ખેડૂતોના કોલ આવે છે કે તમારી પાસે કઈ કઈ વેરાયટી અત્યારે અવેલેબલ છે. તો મિત્રો આજના આ વિડીયો મારફતે મિત્રો હું તમને એ જ બધું જણાવવાનો છું. અને મિત્રો વાત કરીએ તો આપણે શરૂઆત હાવ ઝીરોથી કરી હતી અને અત્યારે મિત્રો આપણી પાસે ઘણી એવી કેપેસિટી છે એકસાથે રોપા ઉછેર કરવાની. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને ટૂંકમાં જે આપણે શરૂઆત કરી હતી ત્યાંથી મિત્રો અત્યાર સુધીનો જે આપણો સફર છે એ બધી ટૂંકમાં બને એટલું હું તમને આજે આમાં શેર કરીશ. અને સાથે સાથે મિત્રો હું તમને બધી જ રીતના કઈ રીતના બુકિંગનું કામ અત્યારે ચાલુ છે અને કઈ રીતના મિત્રો આપણું સેટલમેન્ટ બધું થઈ રહ્યું છે બધું જ મિત્રો આજના વિડીયો અંદર હું તમને કહેવાનો છું. તો જે તમે આ જોઈ રહ્યા છો અહીંયા હું તમને બતાવું તો મિત્રો આ આપણી બેઠક છે અને આમની અંદર મિત્રો આપણે અહીંયા બિલ બનાવીએ છીએ અને સામે મિત્રો કેમેરો પણ છે, તમે જોઈ શકતા છો. મિત્રો કમ્પ્લીટલી મિત્રો સિક્યોરિટીવાળું કામ છે, કારણ કે જો કોઈ ખેડૂતોની કમ્પ્લેન્ટ આવે કે અમારે ટૂંકમાં જે વેરાયટી જોતી હતી એ નથી નીકળી, તો મિત્રો અહીંયાથી તમને કેમેરાની અંદર મિત્રો ચેક પણ થઈ જશે. હવે આવો મિત્રો અંદર હું તમને બધું બતાવી દઉં. તો મિત્રો તમે આપણી આ નર્સરી જોઈ શકતા છો. મિત્રો એક સાથે મિત્રો 50થી 60 લાખ રોપા તૈયાર કરવાની મિત્રો આપણી આ કેપેસિટી છે. અને હાલો જે મિત્રો અત્યારે જે જે વેરાયટી તૈયાર છે એ હું તમને બતાવી દઉં. સૌપ્રથમ પહેલાં અહીંયા આવો. જે મિત્રો તમે આ જોઈ રહ્યા છો, ઘણા ખેડૂતોના એવા પ્રશ્ન છે કે કઈ રીતના તમે રોપા ઉછેર કરો છો. તો મિત્રો તમે આ જોઈ શકતા છો, આ એક ફાર્મરનો મિત્રો ઓર્ડર છે અને તમે જોઈ શકતા છો. જો મિત્રો આ રીતના ટૂંકમાં આ ટ્રેની અંદર જો આ તમે જર્મિનેશન બતાવી દે ભાઈ. જો મિત્રો અહીંયા અંકુરણ થઈ ગયું છે. હવે ટૂંકમાં એક બે દિવસની અંદર બહાર નીકળી જશે. પછી મિત્રો આમને આ રીતના મિત્રો પાથ. તો મિત્રો આ વેરાયટીની વાત કરું તો મિત્રો આ દેશી જાંબુડી ચોકલેટ રીંગણની વેરાયટી છે. તમે સ્ક્રીન ઉપર અત્યારે ફોટો જોઈ શકતા છો આ રીંગણની વેરાયટીની. મિત્રો આ પણ એક દેશી વેરાયટી છે અને મિત્રો આ પણ વાત કરીએ તો ઉત્પાદન પણ ખૂબ સારું આપે છે અને શાઇનિંગ ને લાઇટિંગ પણ ખૂબ એવી સારી આમની આવતી હોય છે અને ઘણી જગ્યાની અંદર મિત્રો આ વેરાયટીનું ખૂબ વાવેતર થતું હોય છે. તો જો તમે આ વેરાયટીના રોપા લેવા માગતા હોય તો આપણી પાસે મિત્રો 50થી 60 હજાર રોપા અત્યારે હાજર સ્ટોકની અંદર છે. રોપા તો વધારે છે પણ બાકી બધું બુકિંગ છે. તો આના સિવાયની વેરાયટીની વાત કરી દઉં તો મિત્રો અહીંયા આવો. તો મિત્રો આ તમે જે વેરાયટી જોઈ રહ્યા છો આ છે મિત્રો આપણે જુનાગઢી ગોટી એપલ ડોલી. તો મિત્રો આ એપલ ડોલીનો અત્યારે પ્લાન્ટ છે અને મિત્રો 4થી 5 આંગળનો પ્લાન્ટ કમ્પ્લીટ તૈયાર છે. અને મિત્રો જો તમે આ વેરાયટીના રોપા લેવા માગતા હોય અને પહેલી વાત તો તમે જે અત્યારે સ્ક્રીન ઉપર સાઈડમાં વેરાયટી જોઈ લો મિત્રો, આ પ્રકારની આ કાંઈક વેરાયટી છે અને ખૂબ અઢળક ઉત્પાદન આપતી હોય છે. જે બાકી બધી રીંગણની વેરાયટી રહી ને મિત્રો એ જ્યારે ચોમાસામાં વરસાદ પડે ત્યારે થોડુંક એમાં ઉત્પાદનની ઘટતું હોય છે, પણ આ વેરાયટીની અંદર જેમ મિત્રો માથે વરસાદ પડે અથવા તો જેમ ઠંડુ વાતાવરણ ઉનાળા પછી જે ચોમાસાની કન્ડિશનમાં આવે ત્યારે મિત્રો આમાં ઉત્પાદન વધતું હોય છે. તો આ બે વેરાયટી થઈ ગઈ મિત્રો, બે વેરાયટી અત્યારે. તો મિત્રો તમે જે મારી પાછળ આ જોઈ શકો છો મિત્રો, આ એક અમરેલી બાજુના ખેડૂત છે અને મિત્રો એમનું આ બુકિંગ હતું. આ મિત્રો એમનો પ્લાન્ટ છે, આ 17 દિવસનો પ્લાન્ટ અત્યારે તૈયાર થઈ ગયો છે. હવે વાત કરી દઉં તો મિત્રો તમને એક ચોખવટ કરી દઉં તો મિત્રો આ તમે જે ટ્રે જોઈ શકો છો ને મિત્રો, આ 126 ખાનાની ટ્રે છે, 38 mm વાળી. અને મિત્રો આમની અંદર 126 ખાના આવે છે. એમની અંદર આ ફાર્મરનું ટૂંકમાં આ જે બિયારણ રહ્યું એ ખેડૂતનું બિયારણ છે. તો મિત્રો આમની અંદર જર્મિનેશનની વાત કરું તો પર ટ્રે 40 રોપા જ માત્ર ઉગેલા છે. તો આમની અંદર જે મિત્રો અમે મજૂરી ઉપર તૈયાર કરતા હોય છે એમાં મિત્રો આ રીતના હોય છે કે તમારી ટ્રેની અંદર કદાચ 50 રોપા ઉગે તોય ભલે અને કદાચ 124 એવી ઉગે તોય ભલે, મિત્રો અમે પર ટ્રે 120 રોપા ગણતા હોઈએ છીએ. તો આ રીતના મિત્રો અમે બુકિંગની અંદર જો તમારું બિયારણ હોય કોઈ બી વેરાયટીનું, એમાં વાત કરી દઉં તો રીંગણી, મરચી, ટમેટી કે કોબીજ, ફુલાવર કે અન્ય કોઈ બી વેરાયટી હોય, જો તમારું બિયારણ હશે તો મિત્રો અમે પર ટ્રેક 120 રોપા જ ગણશું, કારણ કે જર્મિનેશન રહ્યું બિયારણ તમારું છે. તો જો કોઈ બિયારણમાં ખામી હશે તો મિત્રો આ રીતના જર્મિનેશન ગણવામાં આવશે. હવે એમની ને એમની જગ્યાએ અહીંયા આવો તો મિત્રો તમે જે આ રોપા જોઈ રહ્યા છો મિત્રો, આ છે આ ખેડૂતનું જ બિયારણ છે. મિત્રો આ એમને 160 ખાનાની ટ્રેની અંદર નખાવેલું છે. આ મિત્રો 18 દિવસનો પ્લાન્ટ છે. તો મિત્રો આમને 160 ખાનાની અંદર ટ્રેમાં ટૂંકમાં મુકાવેલું છે. તો મિત્રો આ 160ની અંદર મિત્રો 160 60 છોડ ઉગી ગયેલા છે. તો એ મિત્રો આમાં આપણે 150ની જ ગણતરી કરવાની છે. આમના જે માથેના 10 પ્લાન્ટ છે એ ખેડૂતને એક્સ્ટ્રા જતા હોય છે. તો આ રીતના મિત્રો અમે ખેડૂતનું બિયારણનો જે બુકિંગ હોય તમે આ પ્લાન્ટ જોઈ શકો છો મિત્રો, માત્ર 17 દિવસનો પ્લાન્ટ છે અને ખેડૂતે ડબલ બિયારણ મુકાવેલા છે. તમે જોઈ શકતા હશો આ અત્યારે રોપવા લાયક પણ તૈયાર છે, પણ હજુ ખેડૂતને 10-15 દિવસ આપણે રોપો આપવાનો નથી, કારણ કે અહીંયાથી મિત્રો કમ્પ્લીટ રોપ તૈયાર થાય, કેમ કે ખેડૂત કોઈ હેરાન ના થવા જોઈએ એ રીતના કન્ડિશનમાં રોપ થાય પછી જ મિત્રો આપણે અહીંયાથી આપતા હોઈએ છીએ. તો મિત્રો આ આપણી પાસે મિત્રો બધું હાજર સ્ટોકની અંદર ચોકલેટ ગુલાબી છે અને મિત્રો ટ્રેની અંદર છે. તમે આ રોપો જોઈ શકતા હશો મિત્રો, આ ટાઈપ કાંક રોપો તૈયાર છે. તમે મૂળ એક ખેલભાઈ બતાવી દે. તો મિત્રો આમના મૂળ જોઈ શકતા હશો. આ મારી નર્સરી નહીં મિત્રો, કોઈ બી નર્સરીની અંદર તમે પ્લાન્ટ લેવા જાઓ રોપા, તો મિત્રો તમારે એક આ ખાતરી દેવાની છે કે જે રોપાના રૂટ છે એ બધા વ્હાઇટ હોવા જોઈએ. અમુક છોડની અંદર તમે રોપા લેવા નર્સરીની અંદર જાઓ તો મિત્રો જે આ રોપાના મૂળ રહ્યા એ મિત્રો કાળા પડી ગયા હોય છે અને એમાં મિત્રો કોહવારો લાગી ગયો હોય છે. તો એવા પ્લાન્ટ તમારે બને ત્યાં સુધી ન લેવા. અને મારું તો એવું કહેવું છે કે અત્યારે પાયાની અંદર મિત્રો કોઈ દિવસ તમે 10-20 પૈસા ન જોતા, ભલે 10-20 પૈસા પ્લાન્ટના વધારે દેવા પડે પણ સારો રોપો પસંદ કરવાનો. આટલી આપણી સલાહ છે, પછી તમને જે યોગ્ય લાગે એ કરવાનું. તો બાજુ આવો. તો મિત્રો મરચીની અંદર મિત્રો વાત કરી દઉં તો ઉનાળુ વેરાયટીની અંદર મિત્રો આપણી પાસે ગ્રીન સ્લિમ અને ગ્રીન શેક આ બંને વેરાયટી તૈયાર છે. મિત્રો તમે આનો એક પ્લાન્ટ જોઈ લો.
મિત્રો, આ ટાઈપ કાંક પ્લાન્ટ આપણી પાસે અત્યારે તૈયાર છે અને મિત્રો આની દાંડી જોઈ લો, કમ્પ્લીટ છે. મિત્રો આમનો મારું કહેવું એવું છે કે આમાં ટૂંકમાં ખાલા બાલા કાંઈ ઉપાધિ જ નહીં ખેડૂતોને. તો મિત્રો આ ટાઈપ કાંઈક મરચીના છોડ પણ અત્યારે તૈયાર છે અને આ બંને વેરાયટીના ફોટો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. આ ટાઈપ કાંઈક મરચું થાય છે. તો હવે રીંગણની અંદર બીજી વેરાયટીની વાત કરી દઉં તો અહીંયા આવો મિત્રો, આપણી પાસે જે ભાવનગર સાઈડમાં મિત્રો મોસ્ટ બહુ ફેમસ વેરાયટી મોરપીંછ. તો મિત્રો મોરપીંછના રોપા પણ તૈયાર છે અને હું તમને રોપો એક બતાવી દઉં. તો મિત્રો આ મોરપીંછનો રોપ છે. તો જો કોઈ મોરપીંછનું વાવેતર કરવા માગતા હોય, સુરત સાઈડ પણ મિત્રો ખૂબ એવું અઢળક અત્યારે વાવેતર મોરપીંછનું થવા લાગ્યું છે. અને જો કોઈ તમે મોરપીંછનું રોપા લેવા માગતા હોય તો એ મિત્રો આપણી પાસે ટ્રેની અંદર અત્યારે અવેલેબલ છે. તો હવે મિત્રો આના સિવાય વેરાયટીની વાત કરી દઉં તો આપણી પાસે એક કાબરું એરંડિયું, જે મિત્રો સુરત સાઈડ, સુરત અને કચ્છ સાઈડ મિત્રો ખૂબ એમનું વાવેતર થતું હોય છે. તો એ વેરાયટીના પણ હું તમને રોપા બતાવી દઉં. તો મિત્રો તમે જે આ રોપા જોઈ રહ્યા છો મિત્રો, આ એ કાબરા એરંડિયાના છે અને હું તમને પ્લાન્ટ બતાવી દઉં. મિત્રો આ ટાઈપ કાંક અત્યારે પ્લાન્ટ આપણી પાસે અવેલેબલ છે. તો જો કોઈ મિત્રો રીંગણની આ બધી જ વેરાયટીના ફોટા હું મિત્રો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. આ મિત્રો 5 વેરાયટી અત્યારે આપણી પાસે અવેલેબલ છે. તો જે કોઈ ફાર્મર રીંગણીનું વાવેતર કરવા માગતા હોય અત્યારે, કારણ કે મિત્રો વાત કરીએ તો અત્યારે વાવેતરનો ટાઈમ જ છે, જે ઉનાળુ વાવેતર કરવા માગતા હોય છે, તો આ વેરાયટીના અંદર મિત્રો તમને આટલી વેરાયટી આપણી નર્સરીની અંદર અત્યારે હાજર સ્ટોકની અંદર મળી રહેશે. સાથે સાથે મિત્રો બીજી વાત કરી દઉં તો મારામાં એવા અઢળક કોલ આવતા હોય છે કે અમારે ગ્રાફ્ટેડ રોપા જોઈએ છે. તો જો મિત્રો તમારે ગ્રાફ્ટેડ રોપા જોતા હોય તો મેક્સિમમ તમારે મિત્રો 3 મહિના અગાઉ આપણી પાસે બુકિંગ કરાવવું પડશે, તો જ તમને ગ્રાફ્ટેડ રોપા મળશે. હાજર સ્ટોકની અંદર મિત્રો તમને 5 રોપા પણ મળશે નહીં, કારણ કે આપણે હાજર સ્ટોકની અંદર ગ્રાફ્ટેડ કરતા નથી. તો મિત્રો આટલી વેરાયટી તૈયાર છે. હવે મિત્રો ઘણા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે જેમને ઝાઝા છોડ લેવાના છે અને એમને અહીંયાથી નર્સરીએથી ટૂંકમાં એમના ખેતર સુધી કઈ રીતના પહોંચાડવા, તો હું હાલો તમને બતાવું કે એમની માટે પણ આપણી પાસે સુવિધા છે. તો મિત્રો તમે જે આ કેરેટ જોઈ રહ્યા છો મિત્રો, આ કેરેટની અંદર તમારે આ રીતના હું તમને બતાવી દઉં. મિત્રો આ રીતના જો તમે એકુક ટ્રે કહો તો મિત્રો એકુક ટ્રે, અને જો મિત્રો તમે ડબલ ટ્રે કહેતા હોય કે અમારે ઝાઝા છોડ લેવાના છે ડબલ ટ્રે, તો જો મિત્રો આ રીતના તમારે રોપ આવતો હોય છે. અને આ રીતના મિત્રો તમે ઉખેડી લો એટલે કોઈ જાતનો મિત્રો કાંઈ પણ ફેર રહેતો નથી, જેવો અહીંયા હોય એવો જ ત્યાં પહોંચી જતો હોય છે. જો તમે સિંગલમાં મગાડવા માગતા હોય તો મિત્રો સિંગલમાં પણ મોકલાઈ આપશું અને ડબલમાં કહેતા હોય તો ડબલમાં. આ મિત્રો જે ટ્રાવેલિંગ ચાર્જ લાગે એ બધું તમારા ઉપર લાગશે. માત્ર અમે મિત્રો તમને કેરેટની સગવડ ટૂંકમાં અહીંયાથી આપશું. તો મિત્રો હવે તમે આ જોઈ લો મિત્રો, આપણી પાસે એક ભાઈનો ટેટીનો ઓર્ડર પણ આવેલો છે. તો મિત્રો તમે આ ટેટીના છોડ જોઈ શકતા હશો. મિત્રો આપણે આજે આ ગણો ને 5મો દિવસ જેવું થયું છે, જર્મિનેશન કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો કોઈ તમે ટેટીનો ઓર્ડર દેવા માગતા હોય તો મિત્રો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે બુકિંગ કરાવી શકો છો.
તો સાથે સાથે મિત્રો બીજું જણાવી દઉં તો મોસ્ટ ઓફલી ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે અમારે આ શાકભાજીની ખેતી કરી એમની અંદર સબસિડી લેવી છે. તો મિત્રો સબસિડી મળવાપાત્ર મિત્રો બિલ આપણે બનાવી દઈશું, પણ જે મિત્રો અહીંયાથી ખેડૂતો રોપ લઈ ગયા છે એમને જ તે, કારણ કે મિત્રો આપણે વધારે રોપ તમે બીજેથી લ્યો અને બિલ અહીંયાથી એવી રીતના મિત્રો આપણે નહીં બનાવી દઈએ. અને એના સિવાયની વાત કરી દઉં તો ઘણા ખેડૂતો એવું કરે છે કે રોપા મિત્રો ખાલી 1000 છોડ લીધા હોય અને એમ કહે કે તમે અમને 5000 છોડનું બિલ બનાવી દો. તો મિત્રો આપણી નર્સરીની અંદર એ પણ વસ્તુ નહીં થાય, જે કાયદેસર હશે એ જ થશે. મિત્રો આપણી નર્સરીની અંદર ફૂલ કેમેરા સિસ્ટમ છે, તો જો કદાચ આપણા મજૂરથી કે અથવા કોઈથી મિત્રો કાંઈ રોપાની અંદર ભૂલ થશે તો એમની જવાબદારી લેવામાં આવશે અને પૂરેપૂરી સિક્યોરિટી જ છે આપણી નર્સરીની અંદર. તો જો મિત્રો તમે રોપા બિયારણ અથવા તો મિત્રો જો તમે બુકિંગ કરાવવા માગતા હોય, અત્યારે મિત્રો પાંચમા છઠ્ઠા મહિનાનું મરચીનું બુકિંગ ચાલુ થઈ ગયું છે, તો જો તમે બુકિંગ કરાવવા માગતા હોય તો આપણી નર્સરીની અવશ્ય મુલાકાત લેજો. મિત્રો તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે. અને મિત્રો શરૂઆતની વાત કરી દઉં તો મિત્રો આપણે ખાલી ઓલી બાજુનો શેડો રહ્યો ને મિત્રો, ત્યાં મિત્રો આપણે જાતે ટક્ચર ઊભું કરીને શરૂઆત કરી હતી. અને સ્ટાર્ટિંગની અંદર તો આપણે જમીનની અંદર જ ધરું બનાવતા હતા. અત્યારે મિત્રો આપણી પાસે મિત્રો ઓછામાં ઓછી 50થી 60 લાખ રોપા એક સાથે તૈયાર કરવાની કેપેસિટી છે. તો આ બધો મિત્રો તમારો પ્રેમ અને સપોર્ટથી જ આ બધું શક્ય બન્યું છે. તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. અને એના સિવાયની મિત્રો વાત કરી દઉં તો હજુ તમે અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો હું બનતી ટ્રાય કરીશ કે જે ખેડૂતો અહીંયાથી રોપા લઈ જશે એમને હું સબસિડી લેવડાવીશ, બને એટલી ટ્રાય કરીશ અથવા તો સપોર્ટ કરીશ. તો મિત્રો જેમ બને એમ તમે સપોર્ટ કરતા રહેજો. તમને વિડીયો ગમ્યો હોય તો તમારા ખેડૂત ભાઈ સાથે શેર કરો અને આવી નવી માહિતી લેવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.